જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. શેરીઓ, ગલીઓમાં પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. બાપુનગર વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાયા. પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાની સ્થાનિકો ફરિયાદ કરી રહ્યા છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદ ખાબકી પડ્યો છે. નીચાણવાળા વિસ્તારો જે છે તે પાણી પાણી થઈ ગયા છે. ચાહે શેરીઓ હોય કે ગલીઓ હોય, લોકોના ઘરોની અંદર પણ પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં છે. કેતન ઓઝા જોડાયેલા છે વધુ વિગતો સાથે. કેતન, જૂનાગઢમાં વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને લઈને લોકોને કેટલી હાલાકી?
જુનાગઢમાં છેલ્લા 3 કલાકની અંદર 3.5 ઇંચ કરતા પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં છે તે પાણી ભરાયા છે. ખાસ કરીને જોશીપરા વિસ્તાર છે, ત્યાં બાપુનગર વિસ્તારમાં લોકોના ઘરો સુધી પાણી ભરાયા છે. ખાસ કરીને સતત વરસાદ વરસી રહ્યો છે, તેથી લોકોને પાણી જે ભરાવાની પરિસ્થિતિ છે તેમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે સ્થાનિકોમાં રોષ પણ ફેલાયો છે. મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે અને સ્થાનિકો પણ લોકો ફરિયાદ કરી રહ્યા છે કે પાણી નિકાલ માટે જો વ્યવસ્થા કરવામાં નહીં આવે તો દિવસે ને દિવસે પરિસ્થિતિ ખૂબ જ વધતી જશે તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. જી.
જી, ધન્યવાદ કેતન આ માહિતી માટે.